Fun Rang
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. સ્વિટ્ઝરલેન્ડમાં જાહેર સ્થળો પર બુરખો, નકાબ કે અન્ય કોઈ રીતે ચહેરો ઢાંકવા પર પ્રતિબંધ. ગાઝામાં ઇઝરાયલનો ભયાનક હુમલો, બે પોલીસ અધિકારી સહિત અડસઠ પેલેસ્ટિનિયનના મોત. અમેરિકાના કેલિફોર્નિયામાં નાનું વિમાન ફર્નિચરના ગોડાઉન સાથે અથડાયું, બેના મોત, અઢારને ઈજા. ચીનમાં કોરોના જેવો નવો એચએમપીવી વાયરસ ફેલાયો, નાના બાળકોને સૌથી વધુ અસર, દેશમાં ઇમરજન્સી જાહેર થયાનો દાવો. ભારતના મહત્વના સમાચાર. યુપીના ગાઝિયાબાદમાં ભાજપ યુવા મોરચાના મંડળ અધ્યક્ષની ગેંગસ્ટર એક્ટમાં ધરપકડ થવાથી હોબાળો. બિહારના બેતિયા ગામમાં રેલવે ટ્રેક પર બેસી ઇયર પ્લગ લગાવી પબજી રમતા ત્રણ કિશોરો ટ્રેન નીચે કપાયા. જયપુરમાં શીખોની કીર્તન સભામાં પોલીસકર્મીના સગીર પુત્રએ થાર કાર ઘોસાડી, બેને ઈજા, ટોળાએ તોડફોડ મચાવી. મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં સ્પીડ બ્રેકર પર એમ્બ્યુલન્સ ઉછળતા અંદર રહેલો મૃત વૃદ્ધ જીવતો થયો, પંદર દિવસ બાદ વૃદ્ધ ઘરે પરત આવ્યા. ગુજરાતના મહત્વના સમાચાર. ઓડિશાના કટકમાં ભાઈ સાથે મળી ભાભીની હત્યા કરનાર દિયર સુરતમાં ઝડપાયો. ahmedabadમાં ફ્લાવર શો બે હજાર પચીસનો પ્રારંભ, ક્યુઆર કોડ સ્કેન કરી ફ્લાવર સ્કલ્પચરની માહિતી મેળવી શકાશે. યાત્રાધામ બેટ દ્વારકામાં સરકારી જમીનો પર દબાણો હટાવવા માટે મેગા ડિમોલિશન. વડોદરાના અકોટામાં ભૂવો પડતા ગુનેગારોની માફક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોનું સરઘસ કાઢવા લોકોની માંગ ઉઠી. મનોરંજન જગતના સમાચાર. થાઇલેન્ડમાં દીકરી રાહા સાથે વેકેશન માણતા રણબીર અને આલિયાએ તસવીરો શેર કરી. તૈમૂર નામ પર કુમાર વિશ્વાસ ભડક્યા, કહ્યું દુષ્કર્મ ગુજારનાર હુમલાખોર જ મળ્યો નામ રાખવા માટે. અસિત મોદીએ કહ્યું દિશા વકાણીનું પાછું આવવું મુશ્કેલ, બીજી દયા ભાભી માટે ઓડિશન ચાલી રહ્યા છે. મંજુમલ બોયઝના ડિરેક્ટર ચિદમ્બરમ હવે ગેંગસ્ટરના જીવન પર હિન્દી ફિલ્મ બનાવશે. ક્રિકેટ જગતના સમાચાર. સિડની ટેસ્ટના પહેલા દિવસે ભારત એકસો પંચ્યાસીમાં ઓલ આઉટ, ઓસ્ટ્રેલિયા એક વિકેટે નવ રન. જસપ્રીત બુમરાહે કહ્યું રોહિત શર્માએ આરામ કરવાનું નક્કી કર્યું, આમાં કોઈ સ્વાર્થ નથી. સ્મિથ અને લાબુશેનની ઉશ્કેરણીના કારણે શુભમન ગિલે ભૂલ કરી અને વીસ રન આઉટ થયો. બુમરાહ સાથે સેમની કચકચ ખ્વાજાને ભારે પડી, બીજા જ બોલે બુમરાહે ખ્વાજાને આઉટ કર્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને,
Fun Rang News,
પછી મજા કરો ને યાર.
Rang News, સમાચાર મસ્તી.